નમસ્કાર મિત્રો, shreeji classes YouTube ચેનલમાં હું તમારું સ્વાગત કરું છું. હાલમાં જ બ્રેકિંગ ન્યૂઝ છે કે વિદ્યા સહાયક ધોરણ 6થી 8 માટે જે ગુજરાતી માધ્યમમાં કામચલાઉ મેરિટ યાદી બહાર પાડવામાં આવી છે. અગાઉ ઘણા સમય પહેલાં PML 1 આપવામાં આવ્યું હતું. ત્યારબાદ તમને ખબર જ હશે કે હાઈકોર્ટમાં એક કેસ થયો હતો કે જે લોકોએ ચાલુ નોકરી દરમિયાન કોઈ રેગ્યુલર અભ્યાસ કર્યો હોય તો તેઓ તે અભ્યાસના ગુણ આ ભરતીમાં ગણી શકશે નહીં. તે માટે ભરતી સમિતિએ પણ તેને થોડોક સમય આપ્યો હતો. આ તેના માટે PML 2 લાવવામાં આવ્યું છે કે જેમાં તે ચાલુ નોકરી દરમિયાન કોઈ અભ્યાસ કરેલો હોય તો તેના ગુણ બાદ કરી શકે. તો હવે જે નવું મેરિટ લિસ્ટ આવશે તે આ PML 2માં જે વાંધા અરજીઓ કરવામાં આવશે તેના આધારે નક્કી થશે. તો ચાલો જોઈએ. જિલ્લા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ હસ્તકની શાળાઓમાં 1થી 5 અને 6થી 8 જે ગુજરાતી માધ્યમ છે તેમાં મેરિટના ધોરણે તૈયાર કરવામાં આવ્યું છે, જેમાં 1/11ના રોજ વર્તમાનપત્રોમાં એની જાહેરાત થઈ હતી. ત્યારબાદ હમણાં જ હાઈકોર્ટમાં એક મેં તમને આગળ કહ્યું તે પ્રમાણે કેસ રજૂ થયો હતો કે જેમાં જ્ઞાન સહાયક કે અન્ય ચાલુ નોકરી દરમિયાન જો કોઈ ડિગ્રી એટલે કે કોઈ અભ્યાસ કરેલો હોય તો તેના ગુણ જે છે તે બાદ કરવા માટે, ગુણ સ્વેચ્છાએ દૂર કરવા માટે જે અરજીઓ મગાવવામાં આવી છે. તો આ અરજીઓ જે PML 2 તરીકે આપણી સામે છે, એક વેબસાઇટ આપી છે www dot, એટલે કે તમે ડીપી ગુજરાત લખશો એટલે તેમાં આવી જ જશે. ઈ સાઇટ ઉપર જઈને તમારે 10 તારીખથી બપોરે 18 કલાકે એટલે કે 6 વાગે પ્રસિદ્ધ થયું હતું આજે 10 તારીખે, ત્યારથી માંડીને tet તમારો પરીક્ષા જે tet નંબર હોય તે નાખવાનો, વર્ષ, મોબાઈલ નંબર અને પાસવર્ડ એન્ટર કરવાનો, તેમજ તેમાં જરૂરી કેપ્ચા આપવાના. ત્યારબાદ તમે આમાં વાંધા અરજી કોઈ પણ તમને જો મેરિટ બાબતે કોઈ પ્રોબ્લેમ લાગે તો તમે વાંધા અરજી ડાઉનલોડ કરી શકો છો. અને આ વાંધા અરજી ડાઉનલોડ કર્યા બાદ સ્વીકાર કેન્દ્રમાં જઈને રૂબરૂ એટલે કે અસલ પ્રમાણપત્રો લઈને જવાનું અને ત્યાં તમે એમાં જરૂરી સુધારા વધારા કરાવી શકો છો.
ત્યારબાદ છે વાંધા અરજી લખેલી લિંક પર ક્લિક કરવાથી વાંધા અરજી ડાઉનલોડ થઈ જશે. ઉમેદવારોએ તેના નામ, લાયકાત, કેટેગરી, મેરિટ ગુણ વગેરે જોવાના. ત્યારબાદ તેમાં જો કોઈ ક્ષતિ લાગે તો 10/7/2025થી 12/7/2025 દરમિયાન મેં તમને જેમ આગળ કહ્યું તે મુજબ ઓનલાઈન સુધારા પત્રકની પ્રિન્ટ મેળવી શકશો. આ જે પ્રિન્ટ છે એમાં જો કાંઈ સુધારા કરવાના હોય તો જરૂરી આધારો લઈ જવાના આપણે ત્યાં, ઓરિજિનલ ડોક્યુમેન્ટ, અને ત્યારબાદ 11થી 12 તારીખમાં 11થી સાંજે 6 કલાકની વચ્ચે સ્વીકાર કેન્દ્રમાં જઈને જમા કરાવવાના રહેશે. તેની પણ કેટલીક સૂચનાઓ છે કે જે વિગતોનો સુધારો કરવાનો હોય તેના સમર્થનમાં જરૂરી આધાર પુરાવા જોડી, એટલે કે સુધારા પત્રક જેને વાંધા અરજી કહેવામાં આવે છે, પ્રથમ અરજી પત્રક સબમિટ કરાવવાનું જે સ્વીકાર કેન્દ્રમાં તમે જાઓ છો ત્યાં, અને અરજીની સાથે આ વાંધા અરજી પણ રજૂ કરવાની અને જરૂરી આધાર પુરાવાના ઓરિજિનલ ડોક્યુમેન્ટ એટલે કે અસલ પ્રમાણપત્રો લઈ જવાના. જો આ અસલ પ્રમાણપત્રો નહીં હોય તો વાંધા અરજી કોઈ પણ સંજોગોમાં સ્વીકારવામાં આવશે નહીં, એટલે એ ઉમેદવારોએ તેની ખાસ ધ્યાનમાં રાખવું. બીજું, વાંધા અરજી અન્વયે કરેલ સુધારા જાહેરાતના સંદર્ભમાં સુસંગત હશે તો જ એમાં સુધારો કરવામાં આવશે. જો એ સુસંગત નહીં હોય તો તેમાં સુધારો થઈ શકશે નહીં. ફાઇનલ મેરિટ યાદી અને મેરિટમાં આવતા ઉમેદવારો માટે કોલ લેટર માટેની સૂચનાઓ હવે પછીથી જાહેર કરવામાં આવશે. તો ભરતી પ્રક્રિયા પતે નહીં ત્યાં સુધી 6થી 8ના તમામ ઉમેદવારોએ આ જે વેબસાઇટ છે dpegujarat.in તે જોતા રહેવાનું કહ્યું છે, એટલે કે જોતા રહેવાની સૂચના આપી છે. અને બીજું મિત્રો કે હવે 6થી 8માં જે PML 2 આવ્યું છે તેણે આપણને PML 1 આવ્યું હતું તે જ સ્થિતિમાં મૂકી દીધા છે. તો ત્યારબાદ હવે નજીકના સમયમાં ફાઇનલ મેરિટ લિસ્ટ આવશે, ત્યારબાદ રાઉન્ડ આવશે, એટલે આ રીતે ભરતી પ્રક્રિયા આગળ વધશે. આપણે આશા રાખીએ મિત્રો કે આ ભરતી પ્રક્રિયાની ગતિ જે અત્યારે ધીમી છે તે ખૂબ જ ઝડપી બને અને જલ્દી આપ સૌને વ્યવસ્થિત રીતે નોકરી મળી જાય. તો આ વિડીયોમાં બસ આટલું જ. જોતા રહો shreeji classes YouTube channel. જો વિડીયો ગમ્યો હોય, ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરશો, ચેનલને સબસ્ક્રાઈબ કરશો. આવા અન્ય વિડીયો સાથે જલ્દી મળીશું. આભાર.